બે મને
આપણે આપણે આ કેમિકલ ફ્રી છે, તું નાના છોકરાઓની હાલે હો દીકુ.
હમ એ આ
પણ ગોડ પટેલ હાથ પોતાની ઉપર લઈને હાલવાના.
પગ ઉપર લઈને કેમ હાલવું પોસિબલ નથી. છે અને ઝારાની મદદથી મસ્ત મજાની સેવ પાડે છે ને અવાજ જોવો કેવો મસ્ત કરકરો આવે છે, કડકડ કડકડ કડકડ. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે દરેકને શુભ સવાર. ચાલો આપણે સૌથી પહેલા શ્રીનાથજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આ બાજુ જો શ્રીનાથ જાગી ગઈ છે. હે, શું ખાય છે? સેવ? હે, સેવ ખાય છે? અરે માલી કંકુડી. અને આ બાજુ જો ગાઈસ, એકતા છે ને પોતા મારી રહી છે. જય શ્રી કૃષ્ણ એકતા.
અને હું જય શ્રી કૃષ્ણ, અને હું પગલા પાડી રહી છું કે
અને હું પગલા પાડી રહી છું. એમાં એવું છે, ઉપરના માળેથી આવી તમારે પછી પગલા તો પડે જ ને.
પગ ઉપર લઈને હાલવાના.
પગ ઉપર લઈને કેમ હાલવું પોસિબલ નથી. ચલો આ બાજુ જોઈએ, આજ તો છે ને સવાર સવારમાં અમારી ઘરે એક વાનગી બની રહી છે મસ્ત મજાની. જો ગાઈસ, લાઈવ સેવ બને છે. ખાવી હોય તો હાલો. જોયું ગાઈસ, મસ્ત ઝારાની મદદથી ચણાનો લોટ પેલા અહીંયા છે ને કાથરોટની અંદર ચણાનો લોટ બાંધી લીધો છે. પછી એને ઝારાની મદદથી મસ્ત મજાની સેવ પાડે છે ને અવાજ જોવો કેવો મસ્ત કરકરો આવે છે, કડકડ કડકડ કડકડ. પેલી બાજુ જો ગાઈસ, તો પેલાની અંદર છે ને ઘણી બધી બની પણ ગઈ છે. હમ ગરમા ગરમ સેવ ખાવાની મજા પણ એટલી જ આવે હો. અને એ પણ આ ઠંડા ઠંડા વાતાવરણની અંદર ગરમ વસ્તુ ખાવાની તો ખૂબ જ મજા આવે. એને ઝારાની મદદથી છે ને ઉલટાવી પણ દીધી છે. અને બીજી બાજુ આજ આજ તો શ્રીનાને છે ને ટીવીની અંદર એને જે કાર્ટૂન જોવા હોય ને શરૂ કરી દીધા છે. એટલે બેન એકલા એકલા સરસ મજાના સોફે બેઠા બેઠા સેવ ખાય છે અને એ એનું કામ કરે છે. કાર્ટૂન કરી દીધા છે એટલે કોઈના ફોન માગે નહીં. સારું ચાલો હવે છે ને થોડું ઘણું કામ બાકી હોય તો તે પતાવીને ત્યાર પછી કમ્પ્લીટ ફ્રી થઈને આપણે મળીશું. લે તમે બે શું કરે છો? હે, અરે શું કરે છે?
મારો કુતું પેલો એમ લઈને મોઢે લગાવ્યું.
મોઢે લગાવો છો? અરે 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 અરે, એટલે જ હું એને નાવા લઈ જાઉં ને ત્યારે મને મારા મોઢે લગાડે.
હે બાપા.
બોલ. નહીં નહીં, તારું મોઢું ધો, તારું ધો તો.
એ ભગવાન બાપા,
અરે અરે અરે, આ તા મોઢું ધોવા દેજો, ફેસ વોશ લઈને બે મને.
આપણે આપણે આ કેમિકલ ફ્રી છે, તું નાના છોકરાઓની હાલે હો દીકુ.
હમ
પણ આપણો આ બાબુ હુકાઈ ગયો, આમ જો આપણું ફેસ વોશ હુકાઈ ગયું. હું મારા મોઢા હાથમાં લગાવી દેશો પછી શું કરું? એ બા માથું નહીં દીકુ, માથું નહીં.
અરે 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 અરે, તારા મોઢે લગાડ તો.
હાલો પાણીથી હાથ ધોવાનું છે. પેલા હું ધોઈ લઉં પછી તારો વારો. ઓકે,
ઓકે કે હવે તારે નથી ધોવું?
હમણાં એ ઉતાવળી થાહે.
જો તે તારા મોઢે જ લગાવ્યું છું, તને જ નથી ધોઈ દેતી. જો લે ધોઈ દ્યો. મારો વારો, મને મારો વારો.
ધોઈ દઉં ધોઈ દઉં દીકુ, બે મિનિટ.
આમ જો એ ઉતાવળી તો જો કેટલી થાય.
હાલ પેલા તને ધોઈ દઉં પછી હું ધોઈ.
હા બસ પછી શાંતિથી તને ધોવા દેશે ઓલું, નહીતર નહીં ધોવા દે.
એ વાત હાચી.
એ આ હા હા
પણ દોઢ પટેલ હાથે પોતાની બધું હાથે
જો તો એ કેવું કે કે દોઢી પટેલ એમ કે છે. તમે ભાઈ જે જે કરવા જવાના હતા ને
જે જે કરવા જાવું છે. હું મોઢું ધોતી હતી ને તો આરો આર આવી.
કેટલા ટીપા પાડ્યા બે થઈને અહીંયા બહાર.
પોતું લઈ આવી જા, રૂમાલ લઈ આવી, તને મોઢું લૂસી દઉં, પોતું લઈ આવી.
એને ક્યાં લેવા મોકલશો તું પણ
પોતું લેવા જાય છે. પોતું વાડામાં છે ગટુ.
વાડામાં?
હા
હર ટી શર્ટ ભીનું કરી મૂક્યું. આમ જો લાઈ મોઢું લૂછી દો. હાલો હાલો હવે લૂછી દો. ચાલો ચલો ગાઈસ, આમ જો હવે છે ને શ્રીનાની ફી આવી ગઈ છે, તો શ્રીનાને જો મજા જ આવી ગઈ છે.
તો હું ખાશ કેમ? હે હું ખાશ કેમ?
આમ જો મોઢામાં એમ જોતો, એને મોઢામાં ટીકડી નાખી છે. આમ જોતો અ શ્રીના ઈ હું ઈ હું
ભાઈ મને નથી ખાવા દેતી. આમ જોજે આવી ત્યારની પાછળ લટકી ગઈ છે.
આમ જો આજ છે ને મમ્મી ને પપ્પા બે લગ્નમાં ગયા છે, તો હું ને શ્રીના બે એકલા હતા, તને ખબર છે?
એવું હતું હિસ્ટ્રીનું.
હા તો આમ જો સાન મુની મેન છે ને આજે ટીવી શરૂ કરી દીધી, ટીવીમાં મેન કાર્ટૂન ને એવું કરી દીધું ને તો શાંતિથી જોયા કરી.
હા
અને મમ્મી હોય ને તો આ નહીં આ ને આ નહીં આ ને નકરું જ માયગા કરે.
નાટક એમ નહીં, મારા કપડા તો ન બગાડે એના ઉપર ચડી. હે એ બા,
ના તાએ નયા નયા કપડાં પહેર્યા જત ખરા તા ટાટા ગઈ તી, મારી દીકાને લઈ ન ગઈ હો. આમથી એમ કહેતી હોય મમ્મા નથી લઈ જાતી,
તાર મમ્મા ક્યાંય નથી લઈ જાતી. તાર મમ્મા ક્યાંય એટલે ક્યાંય તને નથી લઈ જાતી. મમ્મી પપ્પા એકલા એકલા જઈ આવે, ક્યાંય તને લઈ ગઈ છે?
બહુ ખબર,
કોઈ દી ક્યાંય નથી લઈ જાતી, ક્યાંય નથી લઈ જાતી.
ખાલી મમ્મા મૂવીમાં જ નથી લઈ જાતી.
હાવ ખોટી છે. હું ખાઈ લઉં દીકુ.
મમ્મા જાય તો લઈ જાય ને.
હું
ખાયું તાએ નયા નયા કપડાં પહેર્યા.
હું
હું ખાછો એકતા જમવામાં? જો ગાઈસ મસ્ત મજાના બનાવી નાખ્યા છે પુલાવ રાઈસ, ચા, ભાખરી, અથાણું.
હેલો નીચે હાથે વાંધો નહીં, હાલો આપી જાય.
પાપડ તે નો જ લીધો, પાપડ એ મેં શેકો તો અડદનો, તો ત્રણ પાપડ હતા, તું ન આવી તો પછી આમ ખાઈ ગયા.
ક્યાં છે?
સાચી ત્રણ શેક હતા પુષ ભૌતિકને, પછી તે ના પાડી, પછી આમ ખાઈ ગયા. કેમ કે
એ તો ઠીક, હિતાલીન ભાઈ નીચે ઊભો છે હિતાલીનો.
કોનો ભાઈ? ઠીક ઓકે, તને કાંઈક વસ્તુ દેવાની છે ને, તે ખાતા ખાતા ભાગવું છે.
આટલી આપણે નથી જોતી ને, નીચે ઊભો છે, દઈ દઉં ને.
દઈ દેને ભાઈ, આશીર્વાદના ઘણા થેલા છે. એ બેન, આ બેન અથાણું લઈને હાલતા થયા. આમ જોતો જોતો ચાલો ગાઈસ, છે ને એકતા જમવા માટે આવી હતી તો જમીને શ્રીનાને લઈને ક્લિનિકે જતી રહી હતી ને પછી છે ને ભૌતિક એકલા શ્રીનાને જઈને લઈ આવ્યા. અને મને તો છે ને આજ તો આમ થોડું બેડ ફીલ થતું હોય ને એવું લાગતું હતું, કેમ કે કામ કરવાનું મન જ નહોતું થતું. બનાવ્યા તો ખાલી અત્યારે ચા ભાખરી, પણ છતાંય એમ થાય કે આજ કામ જ નથી કરવું એવું થતું હતું મને. અને કામ પૂરું કરીને શ્રીના, હું અને ભૌતિક અમે બધા જ ઉપરના ફ્લોર પર આવી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો ભૌતિક અને શ્રીના બંને બેઠા બેઠા ભૌતિક છે ને અને શ્રીનાના પહેલાંના વિડીયો હોય ને તે બાળપણના, નાની હતી, સોરી, શ્રીના નાની હતી ને ત્યારના વિડીયો બતાવે છે. અને શ્રીના એ છે ને ઉપરના ફ્લોર પર આવીને અહીંયા કાચું પાસે અને અહીંયા કાચ પાસે છે ને ડ્રેસિંગ ખોલીને મથે આમ જોવો ગાઈસ, મેં મારી કાજલ ને જે કાંઈ હાથમાં આવી જાય ને એનાથી લીટા મળે કરવા અને એ લીટાને પછી મારે રોજે કાઢવાના. તો ન્યા બેન રમતા હતા ને તો રમતા રમતા પડી ગયા, થોડીક વાર રડી પણ લીધું અને પછી છે ને શાંત રહી ગઈ છે ને અત્યારે જો મસ્ત મજાની તે છે ને ખજૂર પાક ખાઈ રહી છે ગાઈસ, હું તમને બતાવું છું. ઈ અને ભૌતિક બંને મસ્ત મજાના હવે અત્યારે બંને રમતી. હવે ભૌતિક હવે છે ને તેને બાળપણના એ ભૌતિક હવે છે ને એ નાની હતી ત્યારના વિડીયો બતાવે છે ને તો તે સાની પણ રહી ગઈ છે. તો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.